ઓકે, ચલો હવે આપણે બીજા અમુક એવા મોસમી પવનો જોવાના છે, સોરી લોકલ વિન્ડ્સ જોવાના છે, સ્થાનિક પવનો, તો એ જોઈએ. હવે જો આપણે ઉપર જે લોકલ વિન્ડ્સ જોયા તો તમે વિચારી શકો ને કે એ તો જ્યાં દરિયા કિનારો હશે ત્યાં જોવા મળશે ને એવા પવનો, તો દરિયાથી જમીન ઉપર ને જમીનથી દરિયો, કંઈ આખા બધે ન જોવા મળે, બરાબર? જ્યાં દરિયો હોય ત્યાં જોવા મળે. તો હવે બીજા પર્વતના અને ખીણના પવનો છે એના વિશે આપણે થોડો અભ્યાસ કરીએ. પણ પહેલાં તમે સમજી લો બે શબ્દ, એક છે પર્વત શબ્દ અને બીજો છે ખીણ શબ્દ. પર્વત માટે છે માઉન્ટેન અને ખીણ માટે છે વેલી. તો પહેલાં તમે વિચારીને કહો કે પર્વત કોને કહેવાય ને ખીણ કોને કહેવાય? તો કે પર્વત આ જે ઊંચાઈવાળો જે ઢોળાવ છે, ઊંચાઈવાળો જે ઢોળાવ છે, ઊંચાઈવાળો ઢોળાવ છે એને પર્વત કહેવાય. જ્યારે ખીણ કોને કહેવાય? ખીણ જે નીચે જે નીચેની જગ્યા છે એને ખીણ કહેવાય, એટલે કે વેલી કહેવાય. અથવા આપણે બહુ પહેલાં સાલો પહેલાં ચલાવી દીધું હતું, બે પર્વત વચ્ચેની જગ્યાને વેલી કહેવાય. બે પર્વત વચ્ચેની જગ્યાને શું કહેવાય? વેલી એટલે કે ખીણ કહેવાય. માણસો રહેતા ક્યાં હશે? પર્વત ઉપર રહેતા હશે? પર્વત ઉપર રહેતા હશે? પર્વત ઉપર ક્યારેય ન રહે, એટલા ઢાળ ઉપર થોડી રહે, વેલીમાં રહેતા હોય, ખીણમાં રહેતા હોય. એટલે તો નામ આપેલું છે ને કાશ્મીર વેલી, બરાબર? હિમાચલ વેલી, ઘણી બધી વેલી આવેલી છે. ઓકે, ચલો હવે આપણે આના આધારે થોડો અભ્યાસ કરીએ. હવે આપણે એના સંદર્ભમાં જોવાનું, બરાબર? પર્વતના ઢોળાવ અને પર્વતની ખીણના. તો નીચે આવી જાઓ પેજ નંબર બીજાની અંદર. તો કે દિવસે ખીણ વિસ્તારો અને પર્વતના ઢોળાવ ઝડપથી ખાલી જગ્યા થાય છે. ચલો પહેલાં તમે વિચારો કે દિવસના સમયમાં ખીણ વિસ્તારો જે છે, ખીણ વિસ્તારો, ખીણ એટલે વેલી, બે બે પર્વત વચ્ચેની જગ્યા. તો દિવસે ખીણ જે છે એ ગરમ હશે કે ઠંડી હશે? અને પર્વતના ઢોળાવ એટલે કે ઊંચાઈ, પર્વતના ઢોળાવ એટલે કે પર્વતની ઊંચાઈ એ ગરમ હશે કે ઠંડી હશે? વિચારીને કહેવાનું તમારે. રાઈટ, બરાબર. ખીણ વિસ્તાર જે છે, ખીણ વિસ્તાર, ખીણ વિસ્તાર એ દિવસે કેવો હશે? એ ઠંડો હશે. જ્યારે ઢોળાવ જે છે એ ગરમ હશે. કેમ? કારણ કે ઢોળાવ ઊંચો હશે તો ફટાફટ સૂર્યપ્રકાશને એટ્રેક્ટ કરી શકશે. જ્યારે ખીણ સુધી તો સૂર્યપ્રકાશ પહોંચી પહોંચી જ નહીં શકે ને. ખીણ સુધી તો સૂર્યપ્રકાશ પહોંચી જ નહીં શકે. સૂર્યપ્રકાશ પહેલાં ક્યાં પહોંચશે? તો કે પહેલાં ઢોળાવ ઉપર પહોંચશે. તો ઢોળાવ ઉપર પહોંચશે તો એ તાત્કાલિક કેવો હશે? ગરમ હશે. જ્યારે ખીણ જે છે, ખીણ વેલી, ત્યાં સુધી સૂર્યપ્રકાશ પહોંચ્યો નહીં હોય એટલે એ કેવું હશે? ઠંડુ હશે, બરાબર. હવે આને આપણે દબાણના સંદર્ભમાં જોઈએ તો દબાણ ખીણમાં કેવું હશે અને પર્વતમાં ઢોળાવમાં કેવું હશે? ખીણમાં અને ઢોળાવમાં કેવું હશે એ વિચારીને કહેવું તો. રાઈટ, ખીણમાં કેવું હશે? ખીણમાં ભારે દબાણ હશે, ખીણમાં ભારે દબાણ હશે. જ્યારે પર્વતના ઢોળાવ ઉપર કેવું દબાણ હશે? ત્યાં હલકું દબાણ હશે, બરાબર. તો હવે પવન ક્યાંથી ક્યાં જશે? પવનો ભારેથી હલકા તરફ જશે તો કઈ બાજુ જશે? ખીણથી ઢોળાવ ઉપર જશે કે ઢોળાવથી ખીણ ઉપર જશે? તો જો નીચે એ જ વસ્તુ લખેલી છે, તો એની ખાલી જગ્યા લેવા ખીણની હવા પર્વતના ઢોળાવ તરફ ઘસી આવે છે. આમ ખીણમાંથી પર્વતના ઢોળાવો તરફ હવાના પ્રવાહો દિવસ દરમિયાન વહેતા હોય છે. તો હવે આવા આને નામ શું આપવું પડે?
ખીણિયા પવનો કહેવાય, એટલે કે ખીણની લહેરો કહેવાય, ખીણના પવનો ખીણીય લહેરો કહેવામાં આવે છે. ઓકે, ખ્યાલ આવ્યો? તો જો એ જ બધી વસ્તુ લખેલી છે, બરાબર. આપણે હવે ફોટો જોઈ લઈએ. ફોટો ફોટો પેજ નંબર એકમાં જ આપેલો છે, બરાબર. જો ફોટો તમે જોઈ શકો છો, આ ખીણ છે, ખીણમાંથી પવનો ક્યાં જાય છે? ખીણમાંથી ઉપર ઢોળાવ તરફ જાય છે. દિવસના સમયે ખીણમાંથી ઢોળાવ તરફ, તો આને ખીણિયા પવનો કહી શકાય. ખીણિયા પવનો એટલે એને ખીણની લહેરો કહી શકાય. ખીણની લહેરો એટલે કેવી? તો કે માઉન્ટેન વિન્ડ્સ કહી શકાય, સોરી વેલી વેલી બ્રિજ કહી શકાય. વેલી બ્રિજ ખીણમાંથી નીકળે છે એટલે વેલી બ્રિજ કહી શકાય, વેલી બ્રિજ, વેલી બ્રિજ. હવે રાત્રે શું થશે? રાત્રે એની કરતાં એક્ઝેક્ટ વિરુદ્ધ થશે, બરાબર. સેમ એ જ વસ્તુ નીચે લખેલી છે, એમસીક્યુ પણ પૂછેલા છે, તો તમને ખ્યાલ આવશે કે ચલાવવું, બરાબર. તો રાત્રે જે પર્વ રાત્રે જે પવન જોવા મળશે એનું નામ શું હશે? એને પર્વતીય માઉન્ટેન વિન્ડ્સ, માઉન્ટેન વિન્ડ્સ અથવા માઉન્ટેન બ્રિજ કહેવામાં આવશે, બરાબર. તો આવી રીતની બધી વસ્તુ છે, આખો ખેલ છે, પણ મેઇન વસ્તુ તમે ગમે એટલું ગોખો તમને કંઈ યાદ રહે નહીં, બરાબર. તમારે શું કરવું પડે? અન્ડરસ્ટેન્ડિંગ ક્રિએટ કરવી પડે. તો હવે આમાંથી પ્રશ્ન ગમે એવા પૂછાઈ શકશે. મોસ્ટ આઈએમપી કેવા પ્રશ્ન પૂછાશે? તો કે વિધાનોમાં વિધાનવાળા પ્રશ્ન પૂછાશે. દિવસે કયા પવન જોવા મળે? પર્વતથી ખીણ તરફ, ખીણથી ઓલા તરફ. રાત્રે કેવા પવન જોવા મળે? ઉનાળામાં કેવા પવન જોવા મળે? શિયાળામાં કેવા પવન જોવા મળે? દિવસે સમુદ્રથી જમીન તરફ, જમીનથી ઓલા તરફ, ઈશાન કોણીય, અગ્નિ કોણીય, આવા ગમે એવા. હવે તમે એટલા કેપેબલ અથવા એટલા સક્ષમ છો કે ગમે એ પ્રશ્ન પૂછે, ગમે એવો શબ્દ વાપરે, તમારે કીવર્ડ ટેકનિકનો ઉપયોગ કરવાનો, મગજમાં ઇમેજિન કરવાનું, એના આધારે તમારે આન્સર જે છે એ આપવાનો છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? તો આ પર્વતીય પવનો આપણે જોઈ લીધા. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે બુકમાં નથી આપેલું એ હું તમને ચલાવી દઉં, બરાબર. આ આજે પર્વતીય પવનો અને ખીણ પવનો એટલે કે mountain breeze and valley breeze, એનું બીજું નામ પણ છે katabatic wind and anabatic wind, katabatic wind and anabatic wind. ચલો, એક છે પર્વતીય પવનો. તો પર્વતનું સર્વોચ્ચ શિખર કયું છે ખબર છે? ભારતની અંદર પર્વતોનું સર્વોચ્ચ શિખર કયું છે ખબર છે? ભારતની અંદર પર્વતનું સર્વોચ્ચ શિખર છે કેટુ. એટલે પર્વતીય પર્વતીય પવનો જે છે એને કહેવાય કેટાબેટિક વિન્ડ. ભારતનું સર્વોચ્ચ શિખર છે કેટુ પર્વતનું, એટલે પર્વતીય પવનોને કહેવાય કેટાબેટિક વિન્ડ. જ્યારે વેલી બ્રિજ, વેલી બ્રિજ એટલે કે ખીણના પવનો, એને કહેવાય એનાબેટિક વિન્ડ્સ, બરાબર. ખાલી નામ એ નામ અલગ છે, બાકી બધું એનું એ જ છે. સમજાણું કે ન સમજાણું? અમુક વાર આ શબ્દ વાપરે તો પણ ચિંતા કરવાની નહીં, તમારે આ જ વસ્તુ સમજવાની, બરાબર. નીચે જો એનું ચિત્ર ને એવું બધું પણ આપેલું છે. ઓકે, જો હા એનસીઈઆરટીમાં છે, બરાબર. તો આ બધી વસ્તુ તમને ખબર હોવી જોઈએ. અત્યારે મેં તમને ઓલરેડી ઘણી બધી વસ્તુ ચલાવી દીધી છે. બાકી જો તો પણ ન ખબર પડી હોય તો આ કેટાબેટિક વિન્ડ અને એનાબેટિક વિન્ડ એ બધા ઉપર અને આ પર્વતીય પર્વ પવનો, વેલી બ્રિજ એ બધા ઉપર મેં બે ત્રણ વર્ષ પહેલાં પણ એક વિડીયો બનાવેલો હતો, એ જોઈ લેજો તો પણ તમને ખ્યાલ આવી જશે. પણ હું એવું માનું કે અત્યારે જ ખબર પડી ગઈ હશે, બરાબર. નીચે બધું લખેલું છે એ પણ એકવાર વાંચી લેજો, બરાબર.